Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 17મા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત આલ્ફોન્સાનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ 10 કન્યાઓના દ્રષ્ટાંત દ્વારા આપણને જણાવે છે કે જો આપણે અનંત જીવનના ધામમાં પ્રવેશવું હશે તો આપણે આપણા અંતરના દીવડા સતત ઝળહળતા રાખવા પડશે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 25, કડી 1થી 13.
તે વખતે ઈશ્વરના રાજ્યમાં પેલી 10 કન્યાની વાત જેવું થશે. એ કન્યાઓ પોતપોતાના દીવા લઈને વરને મળવા નીકળી હતી. એમાંની 5 મૂરખ હતી અને 5 ડાહી. મૂરખ કન્યાઓએ દીવા લીધા પણ તેલ ન લીધું. પણ ડાહી કન્યાઓએ દીવા સાથે બરણીમાં તેલ પણ લીધું હતું. વરરાજાને આવતા મોડું થયું એટલે દસે ઝોકા ખાતાં ખાતાં ઊંઘી ગઈ. મધરાતે એક બૂમ પડી, આ વરરાજા આવ્યા, એમને મળવા ચાલો. એ સાંભળીને બધી કન્યાઓ ઉઠી અને પોતપોતાના દીવા તૈયાર કરવા લાગી. મૂરખ કન્યાઓએ ડાહીને કહ્યું, અમને થોડું તેલ આપો, અમારા દીવા બુઝાય છે. પણ ડાહી કન્યાઓએ જવાબ આપ્યો, ના, તમને અને અમને બંનેને પૂરું નહીં પડે. એના કરતાં દુકાને જઈને તમારે માટે ખરીદી લાવો. એટલે તેઓ ખરીદવા ગઈ. એવામાં વરરાજા આવી પહોંચ્યા અને જે તૈયાર હતી તે કન્યાઓ તેમની સાથે લગ્ન સમારંભમાં ગઈ અને બારણું વાસી દેવામાં આવ્યું. પાછળથી પેલી 5 જણી આવીને બૂમો પાડવા લાગી, પ્રભુ, પ્રભુ, અમારે માટે બારણું ઉઘાડો. પણ તેમણે જવાબ આપ્યો, હું સાચું કહું છું, હું તમને ઓળખતો નથી. એટલે જાગતા રહેજો, કારણ તમે નથી જાણતા દિવસ કે નથી જાણતા ઘડી.
Sneh na Spandan, Spandan.
ઈશ્વરના રાજ્યને 10 કન્યાઓ સાથે સરખાવવામાં આવ્યું છે, જેમાં વિવિધ જાતના પાસા ઉભરી આવે છે, જેવા કે વ્યક્તિઓની ભિન્નતા, ચીવટ, ડહાપણ, હાકલ, સજ્જતા, નિર્ણય શક્તિ, પસંદગી અને પરિણામ. કન્યાઓ 10 છે. તેમની વરરાજાની પૂર્વ તૈયારી અને ઉમળકામાં કન્યાઓની ભિન્નતા જોવા મળે છે.
જેમને ખરેખર વરરાજાને મળવું છે તે પૂરતી તૈયારી સાથે સજ્જ છે એવી 5 કન્યા છે, જ્યારે અન્ય 5 કન્યા તૈયારીમાં કચાશ રાખે છે. તેમની ઈચ્છા છે ખરી વરરાજાને મળવાની, પણ આળસ છે, જોયું જશે એવી વિચારસરણી છે. તૈયારી અધૂરી છે, જેના થકી મોટું વિઘ્ન આવી પડે છે. તેથી તે 5 મૂરખમાં ખપી ગઈ. ચીવટ ન કેળવી, ડહાપણ પણ ન વાપર્યું. વરરાજાને આવવાનો કોઈ ચોક્કસ સમય નથી, ગમે ત્યારે આવે, ઓચિંતાનું તેડું આવે. હવે અહીં રાહ જોવાય ખરી? શક્તિ તેટલી ભક્તિ. માનવ સહજ સ્વભાવ ધીરજ ગુમાવતા સમય સંજોગ આ કન્યાઓ પર હાવી થઈ જાય છે. અંધકારભર્યું વાતાવરણ, મધરાત, થાક અને ઊંઘવાનો ખરો સમય. દસે દસ કન્યાઓ ઊંઘી ગઈ. હવે મધરાતે બૂમ પડી, આ વરરાજા આવ્યા, એમને મળવા ચાલો. સઘળી કન્યા ઉઠી તો ગઈ, પણ જેના થકી લગ્ન સમારંભમાં પ્રવેશ મેળવવાનો હતો તે દીવા વિશે પ્રશ્ન થયો. સજ્જ થયેલી ડાહી કન્યાઓએ તેલનું ઊંજણ કરી દીવા પ્રગટાવ્યા, પણ જે આળસુ અને ચીવટ વગરની હતી તે 5 કન્યાઓના દીવા તેલ વિના બુઝાવા લાગ્યા. શું કરે? તાકડે તેલ શોધવા ક્યાં જવું? ઉછીનું માગવા જતાં નકાર સાંભળવા મળ્યો. ડાહી કન્યાઓનો સ્પષ્ટ ઇનકાર. બેઉની બાજી બગડે, બંનેને લાભ ન મળે, એના કરતાં પોતાનું સાચવી લેવું શું ખોટું? મહેનત કરનારને રોજીનો અધિકાર છે, તેમ પોતે મહેનત કરીને જે સફળતા સિદ્ધ કરે તેમાં ઈશ્વર સહાયતા જરૂર કરે. વરરાજા આવ્યા. 10 કન્યાઓની સજ્જતા નક્કી કરી. 5 કન્યાઓ પૂરતી તૈયારી સાથે તેલ ભરેલા કોડિયામાં ઝગમગ ઝગમગ દીવા સાથે શોભાયમાન લાગતી હતી. શોભાયમાન જણાઈ આવતા પરિણામ સફળતાભર્યું રહ્યું. વરરાજાની ધ્યાનમાં 5 ડાહી કન્યાઓનું ડહાપણ, સજ્જતા, ચીવટ આવતા તેઓ લગ્ન સમારંભમાં પ્રવેશ પામી. જ્યારે ખરે વખતે પેલી 5 કન્યાઓ મધરાતે તેલની શોધમાં ભટકતી રહી. મધરાતે કઈ દુકાન ખુલ્લી હોય કે ઘર ખુલ્લા હોય કે તેમને તેલ પ્રાપ્ત થાય? કદાચ તેલ મળ્યું પણ હોય, પણ લગ્ન સમારંભના પ્રવેશદ્વાર તો ભીડાઈ ગયા હતા, બંધ થઈ ગયા હતા. સમય અને પાણીના વેણ વહેતા જ રહેતા હોય છે, તેને પાછા વાળી શકાતા નથી. વીતી ગયેલી પળો માટે યાદો જ રહી જતી હોય છે. કાં તો તે સારી હોય, કાં તો જિંદગીભર પસ્તાવા માટેની હોય.
પસ્તાવાની પળો માટે આપણે પોતે જ જવાબદાર છીએ. કોઈ ઉપાય જડતો નથી, કોઈ આપણને ઉગારી શકતું નથી. ઈશ્વર પણ જરૂર યાદ કરાવે છે, મેં તમને તક આપી હતી, સ્વતંત્રતા આપી હતી. તમે જે રીતે ઉપયોગ કર્યો તેના પરિણામ તમારે ભોગવવાના છે. માટે હંમેશા પળે પળે જાગતા રહીને પરમાર્થી જીવન ગુજારતા રહેવાનું છે.
પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારું, પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારું, ઝળહળતું રૂપ તારું, ઝળહળતું રૂપ તારું.
પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારો, પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારો, ઝળહળતું રૂપ તારો, ઝળહળતું રૂપ તારો.
પ્રભુજી મારા રુદિયામાં.
ના જગની વ્યર્થ વિટંબણા, ના લાગી રે કોઈ માયા, ના જગની વ્યર્થ વિટંબણા, ના લાગી રે કોઈ માયા.
ના સ્વપ્ના ના કોઈ ઈચ્છા, ના મનમાં કોઈ નિરાશા, પ્રભુજી મારા જીવનમાં તારી હું વાટ નિહાળું, પ્રભુજી મારા જીવનમાં તારી હું વાટ નિહાળું,
તારી હું વાટ નિહાળું, તારી હું વાટ નિહાળું.
પ્રભુજી મારા રુદિયામાં.
મનમાં બસ નામ છે તારું, લાગે મને પ્રાણથી પ્યારું. મનમાં બસ નામ છે તારું, લાગે મને પ્રાણથી પ્યારું.
નિશ દિન બસ આશ છે મનમાં, બાકી રહી છે ઝંખના. માની લીધું છે મનમાં, તવ પગલે પગલે ચાલું. માની લીધું છે મનમાં, તવ પગલે હું ચાલું. માની લીધું છે મનમાં, તવ પગલે હું ચાલું.
તવ પગલે હું ચાલું, તવ પગલે હું ચાલું.
પ્રભુજી મારા રુદિયામાં, પ્રભુજી મારા રુદિયામાં.